નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 14મી એપ્રિલ 1944ના રોજ મુંબઈ ડોકયાર્ડમાં વિસ્ફોટક ભરેલ દારૂગોળો તથા અન્ય અતિ જ્વલનશીલ માલ સામાન ભરેલ એક એસએસ ફોર્ટ સ્ટાઇકિન બ્રિટિશ માલવાહક જહાજમાં ભયંકર ધડાકા સાથે આગ લાગી હતી. કામગીરી દરમિયાન મુંબઈ ફાયર બ્રિગેડના 66 જવાનોએ સલામતી કાજે પોતાના જાનની પરવા કર્યા વગર દેશની માલમિલકતનું રક્ષણ કરવા પોતાની જાતનું બલિદાન આપ્યું હતું. સાથે 300થી વધારે અન્ય લોકો પણ આ ધડાકાનો ભોગ બન્યા હતા, જેની યાદમાં અગ્નિશમન સેવા દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેમાં કુદરતી હોનારત અને માનવ સર્જિત હોનારતમાં લોકોના જાનમાલનું રક્ષણ કરવા પોતાના જાન ન્યોછાવર કરી પ્રાણની આહુતિ આપી ફાયર બ્રિગેડનું ગૌરવ વધારનાર નામી અનામી શહીદોની યાદમાં ભારત સરકારના આદેશથી દર વર્ષે 14 એપ્રિલના દિવસે અગ્નિશમન સેવા દિન તરીકે ઉજવવામાં આવે છે અને શહીદ વીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. તે જ રીતે Palanpur ફાયર સ્ટેશન ખાતે ફાયર સ્ટેશનના અધિકારીઓ તેમજ કર્મચારીઓ દ્વારા શહીદ વીરોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ અંગે ફાયર ઓફિસર પ્રદીપભાઈ બારોટે જણાવ્યું હતું કે Palanpur ફાયર સ્ટેશન ખાતે અગ્નિશમન સેવા દિન તરીકે ઉજવણી કરાઈ હતી. તેમજ વર્ષ 2024 દરમિયાન ફાયર વિભાગ Palanpurને કુલ 109 કેસ મળ્યા હતા, જેમાંથી 84 ફાયર કોલ હતા અને 25 રેસ્ક્યુ કોલ હતા, જે તમામ કોલ ફાયર વિભાગ દ્વારા સફળતાપૂર્વક હેન્ડલ કરવામાં આવ્યા હતા.